એ સાહેબ, એ સાહેબ, ઉભા રહ્યો તો. આ પટ્ટા બટ્ટા ઝાટકીને ક્યાં ઉપડ્યા રવિવારે પાછું?
ઓફિસે.
આજ તો રજા હોય ને પણ.
હા, પણ દિવાળી મહિનો હાલે એટલે રવિવારે ચાલુ છે.
તો મને ટિફિન બનાવવાનું કેમ કીધું ને આજ?
આજે રવિવાર ચાલુ છે એટલે શેઠ બપોરે જમાડવાના છે.
મને તો કઈક દાળમાં કાળું લાગે છે.
હું તને ડાયલમાં કાળું લાગે?
તમારે સફાઈ ન કરાવવી પડે ને દિવાળીની, એટલે તમે ભાગી જાવ છો ઓફિસે.
લા ભાઈ, દિવાળી મહિનો હાલે છે, બધી રવિવારે ચાલુ જ હોય. અને સફાઈની વાત નીકળી છે, સફાઈ મારે ક્યાં કરવાની છે?
કેમ?
કેમ યાદ કર, આપણે અહીં બેઠા બેઠા ચેલેન્જમાં શું નક્કી કર્યું હતું?
હું નક્કી કર્યું?
કે આ દિવાળીએ વગર કામ વાળીએ સફાઈ તારે કરવાની.
अभी मदद है भाई, अभी मदद है।
रात पौने आठ बजे।
ઓહો, આજ તો હાવ થકાઈ ગયું. ભલે બહુ ભૂખ લાગી છે, તું જમવાનું તૈયાર કરી જા ઝડપથી. આ
મેં ક્યાં પણ જમવાનું બનાવ્યું છે?
એ કા કેમ કેમ જમવાનું નથી બનાવ્યું? અમે આખો દી એક તો રવિવારે કામ કરીને થાકીને આવ્યો હોય ને તમે ઘરે આવો તો જમવાનું ન બનાવ્યું હોય.
કે અમે આખો દી ઘરની સાફ સફાઈ કરીને થાકી ગયા ન હોય? મને યાદ કરો, મારે ક્યાં જમવાનું બનાવવાનું હોય?
તો કોને બનાવવાનું?
યાદ કરો ને ચેલેન્જમાં હું નક્કી થયું તું?
હું નક્કી થયું તું?
જ્યાં સુધી હું ઘરની સાફ સફાઈ ન કરી લાવ ત્યાં સુધી ત્રણેય ટાઈમ જમવાનું તમારે બનાવવાનું.
तेरा भला हो।
જાઓ, મને બહુ ભૂખ લાગી છે, આખો દી કામ કરીને ક્યારની રાહ જોઉં છું, બનાવો જાઓ. અને રસોઈ બનાવવાનું બહુ હાલ આવતો હોય ને તો કામવાળી લાવી દો ને, એટલે તમારે નિરાંત ને મારે નિરાંત.
अब आए ना लाइन पे।